આર્યનભાઈ વ્યા હતી રમાડે છે બધાય. હું છે તબિયત હારી નહીં એટલે.
કેમ આશી બેન પપ્પાને બોલાવવા પડ્યા કે શીખવાડવા?
ફેમિલી બસ પણ આવી ગઈ છે હવે. ટાટા ટાટા. દવાખાને જરીક બતાવી આવો, હમણાં મજા નથી એટલે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? તૈયાર મેં કાલ તો દવા લીધી પણ તે ફેર પડ્યો નહીં, મેળ આવતો હજી પછી સાંજનો દવા લેવા જાય ને આજે આર્યનભાઈની વીએ જવાનું છે Surat જરા.
અમારા આર્યનભાઈ Surat આજ વયા રહ્યા બધાને જય માતાજી, જય મા મોંગલ.
હમ
ને અમારા ભાઈ હમણાં જવો બસ આમ મોજમાં નહીં પણ કા
ઉપર છે આજે કા મોજમાં નથી. તો આજનો બ્લોગ તો આ બધા બનાવશે, આપણે કાંઈ બનાવવાનો નથી. હું હોતો છું કેમ કે મને દુખે છે માથું, એટલે આશુબેનની આજ બ્લોગ બનાવશે.
તો અમારા જયસુખભાઈની તૈયાર થઈ ગયા છે અને અમારા આર્યનભાઈ જવો રમે છે. આજ રોજ થોડોક મોજમાં આવી ગયો ને અમારા જયસુખભાઈ બધું ઠેલો પેક કરે છે. સુબી લીધી ફોટો
ફોટો આ એક ના લઈ જવો પડે ને યાદી માટે,
દેખાડી ગયો બધાને ભાઈ.
બધે જોયો જ છે. જો આ ફોટો Surat લઈ જવાનો છે અમારે.
મસ્ત ફોટો છે ને. ને આ બધું બકાલું લીધું, હા હરીગવાની હિંગુ ને વાલો ને દૂધ ને એવું હે. ને અમારા ભાભી અંદર કપડાં ને એવું બધું ભેગું કરે. અમારા ભાભી તૈયાર કરી લીધું. શું છે એમાં?
આર્યનભાઈના કપડા.
ના રે ના, મારા ભાભીએ કટલેરી ભેગી કરેલી છે. અમારે રવા આર્યનભાઈ વ્યા હતી રમાડે છે બધાય. પાછા કેદી આવે ખબર નહીં, ઉતાવળીમાં તો સો ટકા આવશે. હવે આર્યનભાઈ તો બહુ કવરાવે છે યાર.
ઉતાળીમાં આવવાનું છે કા?
હા
બધાને જય શ્રી કૃષ્ણ. બધી ફેમિલીની.
ને અમારા પપ્પા બેઠા ને અમારા જનકભાઈ હુતા છે, તબિયત હારી નહીં એટલે.
બસ ફેમિલી જો આપણે હવે તૈયાર થઈ ગયા છીએ. પાંચ વાગે સાડા પાંચની બસ છે, ઘરશાળા આવવાની છે. તો એક આ બાસ્કું છે અને એક આ થેલો છે અને આમાં અમારો ફોટો ફ્રેમ છે. બાસકાને બાંધી લઈ, સીવી લઈ અને પછી નીકળીએ ફટાફટ કરસાળ, કારણ કે થઈ જાય મોડું તો પછી બસ. બાસ્કું સીવી નાખી, તું સીવી નાખી,
હે બસ હા મને આવડે સીવતા.
દેખાડ તો ખરી. આશુને દેખાડી, આશુ જોતો ઓલો જોતો ખરી, પણ તું પેલા પહેરી તાર ભાભીનું, તાર ભાભીનું ગાલ નતો કેતો, આ ઈ જ જેકેટ છે.
હું શું થયું? જેકેટ જેકેટ હે મસ્ત તો છે, મસ્ત મસ્ત લાગે કે?
કેવું લાગે છે કે સારું?
હા સુપર હે, મસ્ત હે.
એ તાર ભાભીને શરમ લાગે બોલ.
હે તમને શરમ લાગે?
સાડી ઉપર પહેરવાનું તો શરમ જ લાગે.
હમ તારા મસ્ત છે.
હા તો આપણે ઈ અહીંયા રાવાઈ ગયો.
આ ટી શર્ટ ઉપર પહેરાય, સાડી ઉપર પહેરાય, ડ્રેસ ઉપર તે જ્યાં હોય ને તો હાલે, બધે હાલે.
હા બધા પર તારે અને તે ગયા હવે પહેરાય તો તાર લઈ જવાનું છે? નથી લઈ જવાનું ને?
નવું લઈ દેવું પડે.
નવું લઈ દેવું પડશે. તું બેન લઈ લે, ના તો પછી તાર તાર ભાભી છે ને ગાભા હાઉસમાં લઈ આવી દે પાછું એક.
મારી ભાભી બસ નવું લીધે હો કે એમાં નહીં
આ કેટલા વાળું છે? બસો રૂપિયા વાળું છે ખાલી આ.
બસો રૂપિયા ને તો આપણે મસ્ત ને આપણે ઓલામાં લેવા ગયા હોય કે મેન શોપમાં તો વધારે સાતસો આઠસો થાય.
હા હા, તો કેટલું મોંઘો થયા. હા તો કઈ ના, આ તું અહીં રાખી લે.
વાંધો નહીં, આપણે લઈ લઈશું.
હા
ને ભાઈને આમ જો મને હાનતા આવડે, બોલું શું કહેવાય,
હા, તો હાંધ લે જોઈએ આગળ, નકર લાઈ હું હાંધી લઉં આગળ.
હાસુ આવડે. હું મારે હું બતાવું કેમ હોય એમ. આપણે કે ડુંગળી તો કઈ કરતા નહીં.
જો Surat બાસ્કુ પોકે ને ત્યાં સુધી બાસ્કાને કઈ થાવું ન જોઈએ. બોલ બેન,
ના ભાઈ, Surat માં હું તો ગમે એમાં રેલમાં નાખીને બસમાં હું તોય ન કાંઈ થાય. આપણે પહેલી વાર ટ્રાય મારી ને હવે જોઈએ છે શું થાય એમ. તમે જો હાસુ પાસે કમેન્ટ કમેન્ટ કરજો હિરકું છું કે એમ. પણ અમે કીધું ડુંગળી કરતા નહીં, પણ દાડીએ રહી ગયા ના બીજાને જોયેલા કે હવે આ હું બાસકું હીવીને બતાવું. તમારા ભાઈ કેમ તને આવડે નહીં એમ? આવડે હો ભાઈ, આવડે, જોયું આ મને આવડે.
એ તો આગળ જોયું જાય. તું તું કેવી સીવે હું જોઉં આગળ સીવી નાખે એટલે ખબર આગળ. હું તમને બતાવું આગળ બાસ્કુ સીવીને પછી પપ્પા નંબર એક વાર હતી હો.
પપ્પા નો જ
હા અહીંયા
આવડે છે એમ તો મને. આપણે કે પહેલી વાર બહાર રાખો.
આ નહીં, આના બહાર જ રાખવો પડશે.
આમાં આમાં હાલ તો ને હું પેલા ભાઈ આ હાંધવા બહુ કઠણ હો. આ પણ બીજું હાલ ને
તેમાં હું શું કરું?
આમ આવડે મને, આમાં લે આમાં નહીં
તો પપ્પા પપ્પા આવે છે, આમ જો આવ્યા, જો આવ્યા.
આમાં ન હોય બાબા, આ પણ આમ તો આમાં
હા બસ એમ.
હું એનથી નહીં હાલતો પપ્પા.
એક અહીં એક વડો
એ કોડું હોય
હંધાય થોડું હોય.
એવું હોય, આપણને કોઈ ફાવતું નહીં.
હા,
જો તારથી હું નતો હાલતો. જો
એક વડામાં હોય, હંધાઈમાં થોડો કરવાનું હોય.
હા, એ ખાલી આટી, હા આટી જ હોય ખાલી
એ કોડું હોય
હા હા, બે બે હોય.
એની.
હા, આખા હંધાઈમાં થોડું આમ કરી જવાનું હોય ને આ આ વાળતો ને આ બે વડામાં તો આ અહીં હા આ વાળતો જવાનું.
લાવો, હું એક ટ્રાય મારું.
બોલ ભેગું કરતી જા, આ ચડાવતો જા.
કોણે?
હવે આવું રાખ.
કેમ આશી બેન પપ્પાને બોલાવવા પડ્યા કે શીખવાડવા?
ને આપણે પણ બાપા ડુંગળી ઓલું કરે ને આમ થોડું હોય.
એ ના એમ ન હોય, ડુંગળી તો એ પાછો નોખું હોય.
એ પણ પાછું આવડે બોલો એમ. આપણને બહુ આવડ્યું નહીં.
શીખવાડવું પડ્યું ને પપ્પાને.
બાપા આવ્યા તારે કયો ને આમ હોય એમ કહેતા હતા, પણ હું તો છે ને હાલતું નહોતું, પણ આ બધું છે કે એક હારે ભેગું કરીને દેતી હતી ને તે નહોતું હાલતું. ને હવે તો થોડું આવડી ગયું એટલે હવે
બસ એમ ચડાવતી જા, બસ એમ થોડું થોડું હોય જોઈએ, ચડાવી લે.
બસ ને કેલી
ઢીલ ન રે એ ઓલી પૂતળી જોઈએ.
કોતળી કોતળી ઢીલી ન રહેવા દે બાપા. તમે એક વેડી એમાં થોડું કઈ ઘટે.
મેં બનાવ્યું આવું જવું ને આ ઠેલા, અહીંયા ઠેલો ને થોડા ઘરમાં અમારા આર્યનભાઈ પૂજ્યા ઘડી ખુરાઈ દીધા એટલે બસમાં કવરાવે નહીં. અમારા ભાઈ ને ભાભી જમે છે.
ફેમિલી તો મને પાછો જગાડી દીધો છે આડે ને જવાનું છે કરસાળ, ત્યાં બસ આવશે સાડા પાંચની, પાંચ તો વાગી જાય. તો આ બધું કઈ એક ગાડીમાં જાય નહીં, તો હું ને પપ્પા જાવ બધું મૂકવા ને ભાઈની મારી ગાડી લેતા જાય, પછી એનાથી પાછો દવાખાને જતા હોય ને પપ્પાને બધા આવી પપ્પા બીજી ગાડી લેતા આવશે. હમ
દેવાનું થોડું એને વાપરવાનું. દાદા લીધા કા.
એટલો સામાન લઈ જવાનો છે, તો આ એક ગાડી લેતા આવી, મળતી ફેરી આ ગાડી હું લેતા આવી ને એક ગાડી પપ્પા લેતા આવશે. તમે પોકી જશે કરસાળ ને મારા ભાઈ હા ડોળા પાડે તો હવે ઉતાણીમાં આવશે કા, ઉતાણીમાં આવવાનું છે તો એટલો સામાન બધો લેતા આવ્યા છે, પપ્પાને બધા આવી જશે.
તડકો. હા, ઉતાણામાં આવી ગયા.
હમણાં બસ આવવાની છે કા બધું? ફેમિલી બસ પણ આવી ગઈ છે હવે.
ટાટા કે આવજો કે કાકા ને Surat આવજો કે.
ટાટા શીપલા ટાટા. સારો થઈ ગયો ભાઈ. તો ભાઈ તો બસમાં સબસ્ક્રાઈબર મળી ગયા. હા તો ફેમિલી હવે હું જાઉં છું દવાખાને, જરીક બતાવી આવું, હમણાં મજા નથી એટલે ને પપ્પાને મોકલી દઉં ઘરે. ફેમિલી દવા લઈ લીધી ને અત્યારે વાગી જશે સાંજના હાથ, તો હવે ઉપડી ઘરે, કેમ કે બે બોટલ ચડાવી છે તો હાથ દુખવા મળ્યો છે, તો હવે એકલા જવાનું છે ઘરે, તો ભાગવું હવે. બેનનો ફોન આવી ગયો છે ઘરેથી. ફેમિલી ઘરે પૂગી જશે ને બેસી જશે જમવા. મારા માટે મમ્મી એને બનાવ્યા છે આજ દાળ ભાત, દાળ ભાત બનાવ્યા છે આપણા ફેવરેટ, તો દાળ ભાત બનાવેલા છે. ફેમિલી એટલી દવા આપી દીધી છે મને. ફેમિલી જમી લીધું છે, દવા પી લીધી છે અને બસ તાવ આવી ગયો છે, માથું દુખે છે, શરદી થઈ ગઈ છે, આખું શરીર દુખે, તો તબિયત થઈ ગઈ છે હાવ ખરાબ. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને યાર ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાહું બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા બાય બાય.